ગુજરાત સહિત દેશના 9 રાજ્યોમાં રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે. સમગ્ર ગુજરાતમાં ગરમીએ હાહાકાર મચાવ્યો છે. રાજ્યમાં 5 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. સાથે જ ભયંકર ગરમીના આ 5 દિવસ બાદ તાઉતે જેવા ભયંકર વાવાઝોડા ત્રાટકવાની અને ગુજરાત મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હજુ 23મી સુધી ભયંકર ગરમી અને લૂનું એલર્ટ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 5 દિવસ રાજ્યમાં ગરમીનું મોજું ફરી વળશે. 19થી 23મી મે સુધી રાજ્યના કચ્છ, બનાસકાંઠા, ગાંધીનગર, rajkot, ભાવનગર, junagad, પોરબંદર, valsad, અમરેલી, આણંદ, સુરેન્દ્રનગરમાં ઉષ્ણ લહેરની ચેતવણી અપાઈ છે. રાજ્યમાં કચ્છ, સુરેન્દ્રનગર, પોરબંદર, junagad, ભાવનગર અને વલસાડમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. ભારતીય હવામાન વિભાગે આગામી 5 દિવસ બાદ બંગાળની ખાડીમાં સાયક્લોનિક સ્ટોર્મની શક્યતા દર્શાવી છે, જેની ગુજરાત, ઓડિશા અને મહારાષ્ટ્ર પર પણ અસર થશે. 22મી મેના રોજ લો પ્રેશર, જ્યારે 24મી મેના રોજ ડિપ્રેશનની આગાહી કરવામાં આવી છે, જે વાવાઝોડામાં ફેરવાઈ શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં 22મી મેના આસપાસ લો પ્રેશર સર્જાવાનું અને તે ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધે અને 24મી દરમિયાન બંગાળની ખાડીની મધ્યમાં તે ડિપ્રેશનમાં ફેરવાય તેવી સંભાવના છે. ઉલ્લેખનીય છે કે ચોમાસાના આરંભ પહેલાં પણ વાવાઝોડાની શક્યતા વધારે રહેતી હોય છે. ત્યારે જો આ વાવાઝોડું શક્તિશાળી બને અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તો ગુજરાત અને મહારાષ્ટ્રમાં 27મી મે દરમિયાન ભારે વરસાદની સંભાવના છે. બીજી તરફ હવામાન વિભાગે આગામી 48 કલાકમાં બંગાળની ખાડીમાં તથા આંદામાન અને નિકોબાર ટાપુઓમાં નૈઋત્યનું ચોમાસું આગળ વધશે તેવી આગાહી પણ કરી છે.